તો Ahmedabad કોર્પોરેશનની જનરલ બોર્ડ મિટિંગમાં હિટલર શબ્દનો ઉપયોગ બાદ હોબાળો થયો. ભારે હંગામાના કારણે બોર્ડ બરખાસ્ત કરવાની ફરજ પડી અને આ પહેલા પણ બોર્ડની મિટિંગમાં પપ્પુ અને ફેંકુ શબ્દના પ્રયોગ બાદ બોર્ડ બેઠકમાં હોબાળો થયો હતો અને પ્રજાના પ્રશ્નો ઠેરના ઠેર રહી ગયા.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને કારણે શહેરમાં હાથીજણ અને મેમનગરમાં બર્ડ ફ્લૂ ફેલાયો. કોર્પોરેશનના આરોગ્ય ખાતાની બેદરકારી અંગે વિપક્ષ કોંગ્રેસે બોર્ડ મિટિંગ યોજાય તે પહેલા દેખાવો કર્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટરે માસ્ક પહેરીને આવ્યા હતા. બેનર સાથે તેમણે સૂત્રોચ્ચાર કર્યા. તો બોર્ડની શરૂઆતમાં શાસક પક્ષ દ્વારા મક્તામપુરા વોર્ડમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને મુદ્દે કોંગ્રેસી કોર્પોરેટર અને સ્થાનિકો દ્વારા થોડા દિવસ પહેલા તોડફોડ કરવામાં આવી. આ અંગે આગેવાની લેનાર કોંગ્રેસના કોર્પોરેટર સામે શાસક પક્ષના સભ્યએ કડક કાર્યવાહીની માંગ કરતા હોબાળો થયો હતો.
આ પ્લાન્ટ ખૂબ આધુનિક ટાઈપનો છે કે આજુબાજુના કોઈ ઘરવાળાને તકલીફ ના પડે, વાસ ના આવે. આ જગ્યાએ જઈને કોર્પોરેશનનો કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ તોડફોડ કરે, કોર્પોરેશનની મિલકતને નુકસાન પહોંચાડે, તો સ્વાભાવિક છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અને માજી મેયર તરીકે મારી બોર્ડમાં રજૂઆત કરવાની ફરજ છે અને એ દરમિયાન મેં ફરજ મારી અદા કરી છે.
બોર્ડ ચાલતું હતું તે દરમિયાન વિપક્ષના કોર્પોરેટર જેડી પટેલે રોગચાળાના મુદ્દે ચર્ચા કરતી વખતે હિટલર શબ્દનો પ્રયોગ કરતા વાસણાના ભાજપના કોર્પોરેટર અમિત શાહે કોણ હિટલર, રાહુલ ગાંધી એમ પૂછતા વિપક્ષી નેતાએ નરેન્દ્ર મોદી હિટલર કહેતા બંને પક્ષના સભ્યો સામસામે આવી જતા હંગામો થયો. બોર્ડ પૂર્ણ થયા બાદ મેયર ઓફિસમાં બંને પક્ષોએ સૂત્રોચ્ચાર કર્યા હતા.
હિટલરે શાસન કર્યું એવું તમારી સામે બોલ્યો છે, એટલે મેં કહ્યું ઇન્દિરા ગાંધી હિટલર, રાજીવ ગાંધી હિટલર કે જવાહરલાલ નહેરુ હિટલર, કોણ હિટલર? આ બાબતમાં તોફાન કર્યું અને એમને કહ્યું નરેન્દ્રભાઈ, તો અમે અમારી માગણી અને લાગણી છે કે એ સભ્યની ગેરહાજરી પૂરવી જોઈએ અને મેયર પાસે તેના પાવર છે.
આજે એક કાઉન્સિલર આવેલા અને તેમને જ્યારે રાજકીય નેતાઓની અવગણના કઈ કરવાની વાત કરી ત્યારે ક્યાંક ના ક્યાંક ઘર્ષણ થયું અને બોર્ડ બંધ થયું.
ભાજપ અને કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો Ahmedabad શહેરના પ્રશ્નો પરની ચર્ચા માટે મળે છે, પરંતુ કેન્દ્રના નેતાઓના નામે હોબાળો મચાવે છે અને પ્રજાના પ્રશ્નો જ્યાં ને ત્યાં રહી જાય છે. ગત બોર્ડમાં પણ ફેંકુ અને પપ્પુના મુદ્દે હોબાળો થયો હતો. કેન્દ્રીય નેતાઓની ચાપલુસી અને સારું લગાડવાની લાહમાં Ahmedabad ની પ્રજાના પ્રશ્નો ઉકેલાતા નથી, તો કોર્પોરેટર્સને પણ જાણે કામ ન કરવું હોય તેમ હોબાળો કરવામાં વ્યસ્ત રહે છે અને પ્રજાની સમસ્યાની ચર્ચા નથી થતી. કેમેરામેન નીતિન બગડા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.